કચરો એ મારે વારવાનો, કોમે મારે કરવાનું. પેલો પન્ના દાડાથી હોય લાયો છો હું છે ઘરમાં રાખવા લાયો છો કે એમ રાખ્યો ખબર જ નહીં પડતી. આજ તો ઘેર આવતા ને કૂટી કૂટી હા કાઢ નાખો, એને નહીં બહાર બેહવાનું. હમ ના ના, કેવા બહાર બેહ્યા છું ખબર જ નહીં પડતી.
હું છે માં?
આ બાજુ આ બાજુ કોક કહું.
હું તે બખાડા ચમ કરે તું? બોલ.
હું બોલો કે બોલવા જેવું મેલી છે?
તે હાવેણો ચમ મને બતાવે તું?
તને જ બતા તકને બતાવ, પેલી તો પકડતી નહીં.
તે ઈ તો બેહી રહી છે,
એ બે લાય છો ઘરમાં,
પણ એને સો કોમ આવડે છે, તને ખબર તો છે.
એને શરમ આવે? આ આટલો આટલો ગાભો પહેરી પડો
હા, એ તો હું કરશે જ, હું કહું છું.
ના એટલે તું કર.
મને તો આવડે છે તે.
તારું લેવા લાય છે.
એ સાંભળ ને,
હા, બોલ ને.
મારું નેટ પતી જવા આવ્યું.
હા, ને તમને કરાવી દઉં, તું ટેન્શન ના લે.
કરાઈ દેજે અને ડોશીને કહી દે ધૂળ ઓછી ઉડાડે.
હા, એ તો હું કહું છું.
મને ભાઈ બહુ ચીંખો આવે, જો આવી રીતે હેરાન કરે,
એ બહાર રવા દે કે મને કપડા બગડે છે. આ જો બગડી ગયો, જો આ જો, તું રવા દે.
ના તો પેલું તુરંત ઘસી નાખે ને.
આ આ ભાત વાગે એક તો દેખાતા નહીં.
બહુ બોલે હો ડોકરી.
આ ભા આવે ને એટલે મારે બધું કહી દેવું છે. તો હમણાં
આ બાની આમ કઈ મેલું તે લપ દઈ લોબો થઈ જાય.
હા, આવા દે, હમણાં હું હમણાં કહું છું.
હા, આબા દે નહીં.
અલે આવું ચાલે મારા ઘરમાં.
હું છે?
હા, આવું બધું આદરીઓ કરે, આવું કચ્ચા જ મેલતો નહીં.
હા, આ કચરો મારે વારવાનો?
છોકરા બહાર આવી છે ને ચમ વારે ના રહી.
એવું કરવાની કન એ વાર્યો તો બધું સાફ હોય.
હવે ઉંમરે તારે ના કરવાનું. હવે તે લાવ્યો છે કર, આ લીધે માસંડી
બોલા પેલા મોય બોલા.
બફલ તો નહીં લ્યા.
શું છે ભા?
આ લાવ્યો છે આમ આમ ઓમ કોમ કરવાનું છે ઘરમાં. કાંઈ તું મોટો તો નહીં બેહવા તો. અરે તને આમ શરમ આવે તો મોરે આટલી ઉંમર આમ તમારા બેવાને આઈતા બેહવાનું લ્યા.
એને શરમ આવે છે જોજે, આ ઊભી થાય છે.
આ મારી માં કેવું બોલે તો એ રોવા માંડી તો.
મને બહુ દુઃખ આપે.
એમ આ તો આપણે હવે રહું જ નહીં.
હા, તે મને કીધું તું કે હું મસ્ત તને રાણી જેમ રાખ, પણ તું તો મને રાણી તો બનાવી, પણ કઈ ખબર હે, નોકરાણી બનાવી તે મને.
હમ ના બકુ, તને નોકરાણી મેં નથી બનાવી.
કે દાડા આઈને હોય કામ કરી છે?
મને કોમ
અલી માં, તું બંધ થઈ જા કે નહીં ખબર પડતી?
ના ના, કે દાડા કરી છે આઈને હોય?
ઈ તો હામું બોલી હતી તો એના હામું તે બોલ બોલ કરે છે.
ના તો બોલ, ના એ તો બોલો તો.
આ ઉંમરે બહુ ડંફા જ છે મારો છો. હા, આ તો લાયા છો ડફણા જેવું અને પાછા વળી આ પેલું એ લવ લવ કરવાનું, એ લવ લવ કરી.
હા બા, હા, પણ
આ ઉંમરે આ તારી માઈ આ ઓછું કામ કર્યું છે.
તો એ બચારી શું બોલે છે?
અને હું કીધું ખબર છે?
હા,
એ શું બોલે છે?
હા, રિચાર્જ પછી રિચાર્જ પૈસા હમણાં માં
આ ઘરમાં તમારું યાદ હતો
ના બા,
તાને.
એકે રૂપિયો લાયો છું ભાઈ?
તમારું તમારું એડે છે.
એ સાંભળ ને,
આ જો આ જોયેલું છે ને, હા એ એ જશો ને તમે
હા, મારે તો હુડી હોય તો ઉપાડે તો.
આ માવડીઓ એની માનું આંભળ આંભળ કરો.
જશો. આ મેલ્યો આમ તમે બોલા ઉપર
પણ હું છો અપડું છું, તારું તો અપડું, તું કેમ કરું કે?
ઓય એમ બેહી જા.
હું
હા, તમે હવે રવા દો એ બધો દંડા બંડા મિલી દો, બરોબર?
વફાલ હમણાં બોલાયો ભાઈ ને હમણાં ખબર પડી છે, હમણાં ઊભું નતા નહીં હમણાં હોય.
હા, શું કેવું છે કહો તમે.
એ બાબા નહીં સાંભળવાનું કોઈ નહીં.
ના ના, એ તો કે કરવાનું.
આ તું જે ભાન કેવું છે
એમ લાવ્યો હોય તો ઘરમાં કામ કરવું પડે, ખાવા છે તો શપથ.
આ તારી માં બહુ બોલે છે.
હું શું કહું, આપણે હવે મારી માં નહીં બોલ. હું તને એક કામ કહું, હવે ધીરે ધીરે બકું તું શીખી જાય ને એટલે તારે પ્રોબ્લેમ.
હું કેટલું બધું કામ કરું ખબર હે તને?
હા,
હું સવારે ઉઠું, પછી બ્રશ કરવા જાઉં, પછી નાવા જાઉં અને રોટલી જાતે લઈને જાતે ખાઉં. હું મારા ઘર
ના ના, તન તો પેલા લુગડા ધોવામાં બોલાસ ઘસી નાખવાનો છે.
જો આટલું આટલું કામ કરે છે, એની રોટલી જાતે લઈને જાતે ખાય છે, એના મોઢામાં કોળીઓ કોઈ મિલતું નહીં, તોય તમે આટલું બધું કેમ બોલો છો?
તો તો બસ
અમાર મેલવાનો, હે? અમાર મેલવાનો એનો કર્યો.
આ કાગડી જેવી છે તારી બા.
તું લાયા છે તો તું લે.
વાત તો સાચી છે. હા,
સાંભળો, મારા પપ્પાના ઘરે હતી ને હું, તો હું સવારે ઉઠું ને તો મારું બ્રશ, કોલગેટ બધું રેડી હોય. પછી હું જમવા બેસું ને તો મારી મા મને જમાડે, અને તારી મા તો બટકા ભરવા આવે.
વચન થોડું કઈ તમને શીખી થતું.
તો કોણે કીધું સીટી મારવાનું? સીટી છે તે.
હમ, ખબર છે તને હમણાં મેલે લોબો થઈ જઈ એક વખત.
પણ આમ તું સુઈને મારથી છોકરાને તે બે મેલી તો હતો ના, હું મેલ્યો છે, મારા બાપે મેલી છે, કોમ પડી મરી જશે હમણાં.
ઘરમાં લાવજો, ઘરમાં લાવો.
બેટા એક કામ કરો, એ એ બધું બેહવા દો અને તમે મોયા આવો હો, થોડી વાત કરો હેડો.
હું શું કહું તને, એ હું શીરો બીરો છે,
આ શીરો લાડવા બનાવી મેં એને ખબર નહીં
વાંકા ના આવે શીરો સાથે ઉઠા મેલા ને એવા લફ દઈને
હું શીરો ખાઈને આવું હો.
હો.
મોય જતો રહેશે.
તારી મા બહુ બોલાય બોલાય કરે
હો એવા
એને હું
તને.
બેહવા દો.
જફાડીને આવું, તું શાંતિ રાખ.
હોવે
હા માર બાપુ,
રિચાર્જ કરાવી દેજે.
હા બકુ, એ બકુ હમણાં હાલ યાદ આવશે, લેડ શીરો.
હા
સાંભળ ને, રિચાર્જ કરાવી દે ને, મારો પેલો વિડીયો નહીં બનતો.
હા બાપુ, હાલ જ હું હમણાં હું હાલ જ રિચાર્જ પેલું ઇન્સ્ટામાં ને હાલ જ હું રિચાર્જ કરાવી
હમ
અને આ આ લાયા છો ને એ આવા પાઘડીનું કોઈ ગામમાં
દઉં. હા હા,
અને હું શું કહું, આ ડોબા આવું પહેરે તો હવા આવે તો ઉડી ના જાય બધું.
મન હોય
અરે આ તો ફુર દઈને કાગડો થઈ જાય, પણ આવતી જ નહીં ને અવાજ.
તાણે
બહુ ચાલો વાત દઈ રહ્યો કે ઉડી જાય તો ડોહાલ તો આબરૂ જાય.
તાણે હું એ જ કહું,
હું વિચારું છું,
પણ હેસ્યો તે ઘરમાં ચૂપ હેસ્યો. હેડો હેડો હેડો, આ બધું આ
હું આવું, તું બાપુ આવ આવ,
એ બેટી આવતો.
હેડો હો, તઈ બેહો હો, તઈ
એક જ મિનિટ, હું હાલ જ આવું.
હું સેલ્ફી લઉં ત્યાં સુધી.
બેહો.
હા, તું તાર સેલ્ફી લે.
હા સેલ્ફી લો, અરે ગમે જે લ્યો તું તારે. હો વાયો
બોલો. હા હા, બોલો.
હા
આ આ ડફણું લાય છો અહીં
આ ડફણું નથી, તમારા છોકરાની વહુ છે.
હા,
છોકરાની વહુ એટલે તને
હા,
તારો બા.
આવી લાવવાનું પૂછ્યા કઈ કીધું કે નહીં?
હા,
મેં
હા આ કોઈ મલા તો સર આ આ તારી માઈ લુગડો શો પહેરે, આ એને શો પહેરે લે?
બાપા.
બાપા, હું કહું મારી વાત તો સાંભળો,
હા,
હું છે કે
મારી વાત તો કોઈ વાપરતું નથી. હું કહું પેલું વાપરો. હું શું કહું, ધીરે ધીરે બધું શીખી જશે, હાલ નવી છે.
અલે પણ લાયા અઠવાડિયું થયું, હવે શાંતિ. આનો ટૂંકો કપડો હોય સોફી ખરા.
હજી અઠવાડિયું જ છે, મારે જિંદગી કાઢવાની.
શું થયું?
હું
હમ કે કે
એ તો એ તો ખાલી એમને એમ કહે છે કે વહુ બહુ મસ્ત છે, તને તારા વખાણ કરે છે.
હા, મારા કપડાનું કઈ બોલતા નહીં. મારા ઘરે તો હું આવડા ચડ્ડા પહેરતી હતી, અહીંયા તો મારા આવડા મોટા મોટા ગરમીમાં મરી જાઉં.
ધીરે ધીરે માં શીખી જશે, તમે એને કશું કહેશો નહીં. હું શીખવાડી દઈશ, આવી સાડી પહેરતા શીખવાડી દઈશ બસ. તમે
હા હમ
અને સાંભળ, એસી લગાવી દે ને આપણા ઘરમાં.
અરે કાલ
ના ના, તારા માટે તો મોટું કુલર લગાવું.
હું લગાવશું હો મોટું
એ
મોટું
કુલર.
પેલીના કોણ ફાટી ગયા
એ ફોડી નાખ.
ઈ તો હું હમણાં વાંચું છું. પણ હું શું કહું છું બા, તમે માં માં બા નહીં, માં માં તું અત્યારે રવા દે, ઝઘડે નહીં નકા. એક તો મથીન લાયો છું, જેટલા વર્ષે મારે અઢાર વર્ષે ઠકવાનું પડ્યું છે.
ત્યાંથી શું શું ઉંમર થઈ છે, લાઈ નાખે તો પેલવા જઈ અને વાય હો મારા કરું પડશે. જાય ઉપર જવાય ના હેડ.
હું ધીરે ધીરે
આપણા ઘેર કોક આવશે તો એ દા હું રહેશે લે.
આ તારા શાળામાં તારો બાપો તો આઈને ઊભો રહેશે ને.
હા, આખા ગામમાં હું કહું એવો છું અને મારી વેલ્યુ રહેશે હોય.
અરે આ માન બાપે તો મારી દશા ફેરવી લો છે.
હે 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 સોનો
તાણ
હવે શું હું હું બધું રેડી કરી
મનો
હા
નાખશું.
હે
એ બાપા, ઓહો, તારા તો કોઈ વખાણ કરે.
તાણ અને હું કીધું કાલથી તૈયાર થઈ જવું જો મારે, અને હાડી બાડી વ્યવસ્થિત હોવી જો, આવું ના ચાલે મારા ઘેર.
હું કહું દીકુ, બધું રેડી થઈ જાય, તમે ચિંતા ના કરતા.
હો
અને કઈ દેજે
એ બખા બખા નહીં કરવાના ડોહા.
હમું બોલી જી કૂટી નાખો બે બે હમણાં.
હું અત્યારે તો છે ને અભળ અભળ તો ખરી. હા બા, જો જો હું હું બધું સમજાવી દઉં, તમે જો.
અને હોધીમાં આવું તો કમ્પ્લીટ આવતું મારે.
અરે કમ્પ્લેટ કમ્પ્લેટ.
તારા બાપા તને સહેજે સારું નહીં રાખતા
મન તો સારું લાગે, તારા વખાણ બહુ કરે કે બહુ મસ્ત છે હકીકત.
એવું કે તારા હાચે?
હા સાચું બસ, તારા પર તો બાપા તો ગત્તું જ આજે નહીં બતા.
એટલે મમ્મી બળે.
એ મમ્મીને તો થોડુંક એવું છે, એ તો ઠેરતી છે.
હું મમ્મીનું કહું કે મમ્મી નવા હા હા જે પહેરે છે ને પેલું ગાભા આમ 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 વેટીન એ પહેરવા ના પાડે, કોક દાડો ગોટમડું ખાઈ જશે તો વાગી જાય.
હા હોય, હા વાત તો સાચી તાર
મમ્મી માટે આપણે જીન્સ લાવી દઈએ.
જી.
હા હા, મમ્મી માટે જીન્સ લાવીએ.
મમ્મી માટે આપણે છે ધીમે ધીમે આ મમ્મી કહેવાનું ભૂલી જવાનું, આપણે બા કહેવાનું, એવું બધું કહેવાનું.
તાણ મને નાનું લાગે બા.
એવું છે તો થોડુંક મોટું લાગે એવું બોલવાનું.
મોમ
હા, મોમ મોટું લાગે, મોમ એટલે મોટું, બરોબર.
મસ્ત લાગશે.
પણ છે ને તું ચિંતા ના કરતી, બધું ધીરે ધીરે સારું થઈ જશે.
બોલાય ને મમ્મીને, બોલાય ને.
બોલાવું એ મમ્મી, અ માં, વયા વયા
હું છે
વયા ને વાત કહું.
આ તને બોલાવે.
આ મમ્મી કે ને પેલું મૂકી દે, મને બીક લાગે.
આ ઈ મૂકી દે, ઓય મૂકી દે. આ બધું તું ક્યાંય કરવા તૈયાર થઈ જાય બસ.
હા તે કોઈ કેવું નહીં, પેલો પોટલો સાલી આવે ભેંસ ઓલે તો.
ચાંદનો પોટલો સમજી તું? હા, ચાંદનો પોટલો એટલે ભેંસ માટે.
હોજે વાટકો બાઈને તો દૂધ પી જાય છે.
હા,
ભેંસ ઉપર બેહી જાઉં?
હમ તો આવું ને આવું કરશે તો જઈ.
અરે પણ ભેંસ ઉપર બેહવાનું કીધું છે, એની પાછા ભેંસને લઈને દોડવાનું કીધું છે.
ના ના, તું એમ જેવો થઈ ગયો છું.
હું શું કહું છું, ભેંસ મારી જ છે દાન,
આ તારી જ માં ને મને લાગે કોકની.
કોકની તો કની છે, મારી જ છે.
ચાલ ને આપણે ફરવા જઈએ.
લે
આ માં, મમ્મી, મમ્મી,
આ મમ્મી,
અરે માં, ભાઈ કોણ લાવ્યો છે?
હમ જોકે શક્તિ લઈ લઈને આવે છે ઉઠાઈ મેલકો ચાર પાંચ મેલવા હોય તો.
કોણ છે આ પણ? આ કોને લાવ્યો તું?
આ મારું બૈરું છે,
આ કોણ?
ભાઈ ગામડામાં આવો કપડો ચાલ્યો ને કે
કેવા મસ્ત લાગે ના?
આપણે ઘાઘરી પહેરાવાની.
કાકરી પહેરવાની છે,
ના મંગાય
આ ગામડામાં ના ચાલે આવો કપડો.
પહેરશે
તું આ તો દે એ તો એમ
પચાનો પહેરશે.
ધીરે ધીરે પહેરશે,
ઓલે
પણ
કંટાળ જવા દે, જવા દે, કોઈ ઉતરો
તું ચિંતા ના કરે, મારું બૈરું છે.
આ મમ્મી ચૂપ થા ના.
આ સોનનો ટોકર ઉપાડશે આપણા ઘેર.
ના ઉપાય તો પોયલા મોઢું ખાલી દેવાનું પકડીને.
તાર ભેંસો જોતા મને આવે છે સિટીમાં ઉપાડીને આવ્યો છે.
એ તો કે
મમ્મી,
હા, હવે ચોથી લાવ્યો.
હું છે
આ
બોલાવે તને વાયા કે?
મમ્મી, મને ને ઇન્સ્ટાગ્રામ માં પોસ્ટ કરવા ફોટા, તો હું ખેતરમાં જઈને ફોટા પાડીને આવું. ત્યાં સુધી રોજીન તૈયાર રાખજો. ચાલ ને.
અરે માં, આ બધું તારા રોધવાનું. આ શું કરશે? શું કરવા લાવ્યો છે?
આપવા દે તો એના
ના ના, ઘરમાં ખાલી ઓને સો ટિકિટમાં મૂકવા લાવ્યો.
આ લેપણનો પા છે ને, એને ખોપટા બાજરી રોટલા પઠામાં આલુ તો ખાય ભરે જાય.
આવી લાવવાની બાયરી ગોમડા ની હારી.
એને ખબર ને તાનો આ રહેશે તું.
આપડે તો સોનનો ટોકરે ઉપાડે.
બહુ તડકો છે
હા, અહીંયા બેસ, બહુ તાપ લાગે ને તને.
તો બહુ જ લાગે ને.
હા, હોય બેસ, હવે બેસતા કે?
કેમ લેવાનું? ના, કપડા બગડે મારા.
ઓહો, તમારે બધી કપડા બગડી ગયા.
હા તો તો પછી
હા તો હવે બે તું તાર. આ જો આ કેરીઓ કેવી છે જો,
તારા જેવી જ લાગે હો.
મારા જેવી તો હું કેરીઓ જેવો જ લાગો તને.
હા, તું મસ્ત લાગે કેરીઓ જેવો.
હા તો એમ ને ગામડે મજા.
મને મજા આવી રહી. પણ ખાલી પણ તારી મમ્મીનો જ ત્રાસ.
અલ્યા જોરાભાઈ, એ જોરાભાઈ, તમારા બુન બે બેઠા
એ તો મમ્મી તો કાકા એવું કરે. હા, અરે એ મારી બૂન થાય રી, તને બૂન જેવી લાગે લે.
ત્યાં કોણ છે?
કોણ હતા?
આ તને એ અડવાન નહીં.
કોણ?
જો હું કઉ છું,
હા લીલે,
હા,
આ તમારી બેની ભાભી છે, આજથી બૂન બૂન નહીં કહેવાનું. શું કીધું?
ચાલની પણ થઈ ગઈ, ચાલની થઈ ગઈ.
હા, આ હું લાવ્યો તાનથી
પંદર દિવસ થયા.
પંદર દાડાથી લાવ્યો છું.
કાલે તને ખબર હે?
કોને ખબર છે?
તે ઝોનમાં હું તમને નતો લઈ ગયો,
લ્યો, એક આપડે લઈ ગયા હતા ને, એટલે આપડે ના લઈ ગયા.
એટલે તમને લઈ જવાય.
આ વેલ્યાનો બધો, આ વેલ્યાનો વખ છે બધો.
તમારું નખરું હાલત જોયું.
મારા હારા આપણા સગદી ગયો અને એનું તો હા
વાત સાચી, હું ખવડાવવું પડે ને એટલે આપણે બોલાયા નહીં.
શું બોલો?
નહીં બોલાયા.
હે, ઈ એમ કે છે કે અમને નતા લઈ જવાય ને એટલે.
શું બોલે?
ક્યાંથી લાયા હોય આવું ખબર નહીં પડતી એવું.
અલ્યા, હા, હું અમદાવાદ થી લાવ્યો છું.
આ તા નહીં, આપડે પેલો જેઠો આવતો, જેઠા જેવી લાગે નહીં.
કઈ કીધું મને?
તને એમ કીધું તું કેટલી રૂપાળી લાગે છે એવું કે છે.
એવું કીધું?
હા
કોનો ચાલતું ના હોય ને એવું લાગે ને ઓના આગળ, એટલા એના છે ને હારું હારું કેસ.
રોટનું તો આ તો ગાડા
એ એ હું બોલ્યો હું?
કશું નહીં, કશું એ તો અમારી વાત.
હા તો બરોબર છે.
હા હા તો
કોઈ ચમ આવ્યો હતો તું?
અમે ફરવા આવ્યા,
કેમ ઝઘડવા જેવું કેમ કરો? ઝઘડવા જેવું ઝઘડો થવાનો?
ઝઘડો નથી થવાનો બકા, તું તાર બેહી હોય.
ઝઘડો કરવો હોય તો બોલો. આ ખોટી કોના માટે?
આપણે નીકળવું ને આપણે નીકળ્યા હતા.
આપણે નીકળી જઈએ.
તો
એ આજ પછી અને પેલી આંકડી બોકડી આ અડાડી એ રીતે ના અડાડે. તમારી ભાભી છે, ફોનથી બોલાવો.
ના મેં દારૂ હો, આ મોનથી બોલાવજો હો.
હા કઈ જાઓ.
ભાભી બોલો, ભાભી બોલો.
ભાભી
આ કોના જેવા?
શું કહેવાય છે?
ભાભી કયો
ઈ શિખર વોદરા જેવો લાગે મને.
બે પર અડીને જતા હે.
હા અડી ને બધા.
કોઈ આડે તાકાત
હા જો તને કોઈ અડે ને હું અડું તો વાંધો ને.
ના? તું આડે તો મને વાંધો ન તને પડે.
હા હા મારે દીકરો હે મને ચમ પડે
હા હા, મારી મરજી વિના કેમ અડ્યો મને?
પણ હા એ વાત સાચી, નહીં અડું બસ. પણ એમ નહીં, આ જો કેરીઓ કેવી છે તારા આમ ગોળ ગોળ છે, મસ્ત નહીં
કેરીઓ મસ્ત, મને તો કેરીઓમાં તું દેખાયો.
ના હોય અલ્યા.
હા, પણ ક્યારે તું રિચાર્જ કરાવીશ તો જ.
હા પણ એમ નહીં, મને તાર તું તો ખોવાઈ દેખાતી નહીં કેરીઓમાં.
હું અહીંયા આવું, મારી કોઈ કોપી નહીં બની.
એવું છે?
હમ
હવે તું તો મારી આગળ છે, કેરીઓમાં ચોઈ હોય
તારું મગજ કોઈ બીજી છોકરીમાં તો નહીં ને?
ના બકુ, તારા સિવાય તો મારા સિવાય કોઈ નથી.
હા તો ઠીક. બાકી મેં ફોન જોયો તો તારો કોઈ છોકરીઓના મેસેજ હતા. મારો ફોન બી જતો નહીં.
અલ્યા અરે મારો ફોન ક્યાં જોઈ ગયો? આ પેલી સુરત વાળીને તો નહીં હોય
શું કે?
એમ કહું છું, કીધું તે મારો ફોન જોયો તો
હું મને તારા ફોનના બધા પાસવર્ડ ખબર. પાસવર્ડ હવે બદલતો નહીં. હા
ઈ કોણ હતું તને ખબર ના?
હા, તારી બેન.
ના, એ મારા માસીની સોડીની સોડીની સોડી
હાય હાય, તાર માસી એટલા ગયડા?
હવે.
અરે રે,
અને હજી છોડી રહી ને એનીથી છોડી આવશે હજી બીજી.
કેટલા દૂર દૂરના રિલેશન છે તારા.
હા મારે તો ઠેઠ ચોયની ચોય મોટી ને મોટી ઓળખ. હું શું કહું, હેડ ને હવે બકું ઘેર તમ ઘેર નહીં મજા આવતી
ના, મને નહીં ગમતી તારી મમ્મી બહુ બોલ બોલ કરે કાગડા ને.
એવું છે તો શું કરવું કે?
મને તારી મમ્મીનો અવાજ એવો કાનમાં કૂચે ને, એના કરતા મને હેન્ડ્સ ફ્રી સારા લાગે.
હમ એવું હમ
અને તો હું શું કહું, ચાલ ને આપણે અમદાવાદ જતા રહી રહેવા.
અમદાવાદ પણ જગ્યા નહીં જવું
કશું ઘરે કેવું જ નહીં. તારો બાપુ તને કેટલું મારે, મેં જોઈ ગઈ હતી. ચાલ હવે જઈએ આપણે અમદાવાદ રહેવા જઈએ.
એવું? હારે હેડ હારે હારે.